Vadodara શહેરમાં હાલ અત્યારે ચારે બાજુ પાણીની બૂમો ઉઠવા પડી. અલગ અલગ જગ્યા પર પાણી આવે છે તો અલગ અલગ જગ્યા પર પાણી નથી આવતું. ક્યાંક પાણી નિયમિત આવે છે તો ક્યાંક પાણી અનિયમિત આવે છે. ગંદા પાણીથી લોકો બૂમો, ગંદા પાણીના લીધે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તેવામાં Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે અહીંયા ચોખ્ખું પીવાનું પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. કોર્પોરેશનની નજર અહીંયા કેમ નથી? કેમ તંત્ર આખાડા કાન કરે છે? હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થતો હોય ત્યારે સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમારે પ્રશ્નો ઊભા કર્યા છે કે આ કામગીરી ક્યારે કરવામાં આવશે? તેઓ દ્વારા માંગ પણ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આની કામગીરી શરૂ કરવામાં આવે, જેના લઈને જ લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળી રહે.
Vadodara શહેરમાં હાલમાં તમે જોશો કે અલગ અલગ વિસ્તારોમાં પાણીની સમસ્યાઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. સાથે સાથે અલગ અલગ વિસ્તારોમાંથી રોજે રોજ Vadodara શહેરની મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રોજે રોજ માટલા ફૂટતા હોય, વોર્ડમાં માટલા ફૂટતા હોય, ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. જ્યાં મળે છે ત્યાં ગાડી પાણી મળતું નથી. એટલે આવી બધી પરિસ્થિતિની અંદર હાલમાં જે કહેવાય છે કે Vadodara શહેરમાં આવેલ કારેલીબાગ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી જે પીવાનું પાણી જે વેડફાટ થઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, સ્થાનિક અધિકારીઓ, તમામ લોકોની એક ફરજમાં આવે છે, કારણ કે જે જગ્યા ઉપર ટાંકી છે, ટાંકીથી લગભગ ત્રણસો મીટરના અંતરે જ પીવાનું શુદ્ધ પાણી જ્યારે વેડફાટ થતું હોય એ આ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. અને Vadodara શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ હોય એ તાત્કાલિક ધોરણે આ પીવાનું શુદ્ધ પાણી વેડફાટ ન થાય તેની ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
કઈ જગ્યાની વાત કરી રહ્યા છો?
આ Vadodara શહેરમાં આવેલ કારેલીબાગ પાણીની ટાંકી પાસે જે કહેવાય છે કે જે ટાંકી છે, ટાંકીથી ત્રણસો મીટરના અંતરે જ પીવાનું શુદ્ધ પાણી જે હજારો ગેલન પાણી વેડફાટી રહ્યું હતું, ત્યારે અમે સ્થાનિક તંત્રને પણ જગાડવાનો એક નાનકડો પ્રયાસ કર્યા બાદ જે વાલ છે તેને બંધ કરવામાં આવ્યો, પરંતુ આ તાત્કાલિક ધોરણે આ લીકેજ બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે.